મહીસાગરની લુણાવાડા નગરપાલિકામાં LED ખરીદી મામલે ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો વિપક્ષે. નગરપાલિકાએ કુલ 9,38,070 રૂપિયાની LED ખરીદી, જે એક એલઈડીની કિંમત 300 રૂપિયા હતી. એ એક એલઈડીના ચૂકવાયા 2978 રૂપિયા. એ તો ઠીક, પણ આટલા રૂપિયાનું આંધણ કર્યું હોવા છતાં અજવાળું તો ના જ થયું. લુણાવાડા હજુ પણ અંધારામાં. વિરોધ પક્ષના મતે અત્યાર સુધી લુણાવાડા નગરપાલિકાની બોડીએ ભ્રષ્ટાચાર નહોતો કર્યો એટલે તેમની સાથે હતા, પણ ભ્રષ્ટાચાર થશે તો ચૂપ નહીં બેસીએ. જેમણે ભ્રષ્ટાચાર કર્યો છે તેમની સામે દંડની કાર્યવાહી થવી જ જોઈએ. લુણાવાડામાં LED ખરીદી મામલે ટેન્ડરમાં દર્શાવેલ એલઈડીની જગ્યાએ બીજી LED પધરાવી દેતા ચીફ ઓફિસરે પણ માલ પરત લેવાની સૂચના સાથેની નોટિસ આપી હોવાનું વિરોધ પક્ષનું કહેવું છે.
કે 300 રૂપિયાની LED 2978 રૂપિયામાં ખરીદી છે. 9,38,070 જેટલી રકમ મોટી ચૂકવી દીધેલી છે. એવડી મોટી રકમ ચૂકવ્યા પછી પણ નગરમાં કોઈ પણ જગ્યાએ અજવાળું થયું નથી.
નવી જે લાઇટોની ખરીદી કરવામાં આવી છે એ આપણે જેમ પરથી કરવામાં આવી છે અને તાત્કાલિક જે એજન્સીને લાગવામાં આવી છે એને આપણે વર્ક ઓર્ડર આપીને જે લાઇટો મંગાવી છે, પરંતુ ધ્યાનમાં આવ્યું છે કે લાઇટો થોડીક આમ ગુણવત્તા નહીં સારી, એના કારણે નવેસરથી આપણે એને લેટર લખ્યો છે. તાત્કાલિક એ જે બી એની જે લાઇટો છે એ લઈ જાય અને આપણે જે સ્પેસિફિક મુજબ જે આપણે જે માગણી કરી તે મુજબ આપણને પાછી આપી દે, એ પ્રમાણે આપણે એને મોકલી આપ્યું છે લેટર.